બંધારણની જવાબદારી એ સરકારની છે, લોકોના જાનમાલની સુરક્ષાની. ભયમુક્ત ભ્રષ્ટાચાર ચાલે છે. વજુભાઈ વાળાએ જે ગઈકાલે કહ્યું એ પ્રમાણે કે મીઠાઈ આપ્યા વગર કાંઈ આવું થાય નહીં. હપ્તાખોરી ચાલે છે, ભય મુક્ત ચાલે છે. નિષ્ઠાવાન અને પ્રમાણિક અધિકારીઓને કાં સાઇડલાઇન કરવામાં આવે છે, કાં ડરાવી દબાવીને રાખવામાં આવે છે અને ખુલ્લે આમ મેં આપને દેખાડું. હવે ઘટના ઘટી પછી અહીંના સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન થોડી જ મિનિટમાં કહે છે કે ફાયરની એને પરવાનગી નહોતી આપી. તો તમને તરત દસ મિનિટમાં જો આ ખબર પડતી હતી તો અત્યાર સુધી તમે ક્યાં સૂતા હતા? તમારા મેયર આ પ્રિમાઇસીસમાં ગયા હતા, તમારા નેતાઓ ગયા હતા, અધિકારીઓ ગયા હતા, તો ક્યાં હતા? એટલે આ કોઈ ફેલ્યોર નથી, આ એક ભયમુક્ત ભ્રષ્ટાચાર ચાલે છે અને પરિણામે લોકોના જાનમાલની સુરક્ષા રહેતી નથી. આ પહેલી ઘટના નથી, મેં તમને સિરીઝ સુરતના તક્ષશિલાથી માંડીને ગણાવી છે. એટલે આને ફેલ્યોર કે ભૂલ કે અકસ્માત ન કહી શકાય. આ એક ગુનાહિત ભ્રષ્ટાચાર માટે ગુનાહિત બેદરકારી રાખી છે, એનું આ પરિણામ છે.
શક્તિસિંહ, ખાસ તો જે અત્યારે જે એસઆઈટીની જે ટીમ બની છે તેમાં બંછાનિધિ પાનીને એક ટીમમાં મેમ્બર તરીકે રાખ્યા છે. બંછાનિધિ પાની એ જ કમિશનર છે કે જેઓ અહીં નોકરી કરી ચૂક્યા છે, તેઓ કમિશનર હતા. તો શું કહેશો કે ક્યાંક ને ક્યાંક છાવરવાની કોશિશ થઈ રહી છે, અધિકારી છે કોર્ટ સાથે કનેક્ટેડ છે?
પહેલી વાત તો એ કે એસઆઈટીએ જો પોતાની નિષ્પક્ષતા દેખાડવી હોય તો વહેલામાં વહેલી તકે ઉચ્ચ અધિકારીઓ, ટોપ મોસ્ટ અધિકારી જે હતા અને છે, એનું એફઆઈઆરમાં નામ દાખલ કરે. આ એસઆઈટીએ પોતાની નિષ્પક્ષતા દેખાડવી હોય તો પહેલું કામ એ કરે કે એ અધિકારીઓના નામ દાખલ કરે. એસઆઈટી જો સરકારના ઇશારે ન ચાલવાની હોય તો પહેલું કામ આ કરે તો એસઆઈટીની વિશ્વસનીયતા લોકોમાં દેખાશે.
બાપુ, ક્યાંક ને ક્યાંક આ બનાવને પોલીસ દ્વારા દબાવવાનો પ્રયાસ કરવામાં આવે છે, મીડિયાને દૂર રાખવામાં આવે છે, આરોપીઓની અટકાયત છે છતાં ક્રાઇમ બ્રાન્ચના દરવાજા બંધ કરી દેવાય છે, શું કહેશો?
ખરેખર લોકશાહીમાં મીડિયા એ પણ એક મહત્ત્વનો પિલર છે, આધાર સ્તંભ છે. ગુજરાતમાં એક પ્રકારની લોકશાહીની હત્યા વારંવાર થતી જોવા મળી છે. આખા દેશમાં ક્યાંય એવું નથી કે વિધાનસભા લાઈવ ના થાય. આખા દેશમાં ક્યાંય એવું નથી કે મીડિયાનો કેમેરો વિધાનસભાની વાત ચલાવી શકે નહીં. સ્પીકર અથવા વિધાનસભા મોકલે એટલું જ તમારે ચલાવવાનું, વિરોધ પક્ષનું નહીં ચલાવવાનું, આવું ક્યાંય છે નહીં. એ જ રીતે તમને જો ક્રાઇમ બ્રાન્ચમાં કે પોલીસમાં ન જવા દેવાતા હોય તો જવાબદારી કોની? ગૃહમંત્રી શ્રી, ગૃહ ખાતું પણ સીએમ સાહેબ પાસે છે. ખબર નથી કેટલું તથ્ય છે, પણ સીએમ સાહેબનું સંચાલન કોઈ બીજું કરે છે આવી એક છાપ ઊભી થઈ છે. ત્યારે મીડિયાને સંપૂર્ણપણે, અને હું જરૂર કહીશ કે આપણું મીડિયા એ સંયમ રાખીને ચાલે છે. માનવતાવાળી જ્યાં જ્યાં ઘટના હોય છે ત્યાં સંપૂર્ણ સંયમ બધા જ લોકો રાખે છે. એટલે એમને નહીં જવા દેવાના એટલે શું તમારે છુપાવવું છે, ખબર નથી પડતી.
બાપુ, મોતનો આંકડો હજી ક્લિયર નથી થયો. મીડિયા પાસે કંઈક અલગ માહિતી છે, તંત્ર કંઈક અલગ માહિતી આપે છે. શું કહેશો આને લઈને? અને લોકો પણ સ્પષ્ટ જે કહી રહ્યા છે કે આંકડો ખૂબ મોટો છે.
પારદર્શિતા હોવી જોઈએ. અંદર એન્ટ્રી, એ ઉપરાંત એની એન્ટ્રી ન થઈ હોય એને કામ કરનારા લોકો બી હશે. કોઈ મને કહ્યું કે કોઈ નેપાળથી કે કોઈ બહારથી આવેલો પરિવાર પણ અંદર નાનું મોટું કામ કરતો હતો, એ પરિવાર દેખાતો નથી. કેટલાક લોકો પોતાના પરિવારજનો લાપતા હોવાની વાત કરે છે. ત્યારે આવી સ્થિતિમાં તંત્રની પહેલી જવાબદારી એ છે કે તાત્કાલિક સત્યનો સ્વીકાર થાય, સત્ય લોકો સામે આવે અને લોકો દ્વિધામાં ન રહે, એ તંત્રની અને સરકારની જવાબદારી છે. હું અપેક્ષા રાખું છું કે આ અંગે તાત્કાલિક યોગ્ય કાર્યવાહી થશે.
શક્તિસિંહ, દિવંગત વડાપ્રધાન રાજીવ ગાંધી કહેતા કે એક રૂપિયો મોકલું નીચે પંદર પૈસા પહોંચે. હવે વડાપ્રધાન કહે છે એક રૂપિયો મોકલું નીચે એક જ રૂપિયો પહોંચે છે, તો કેમ કામ થતા નથી? ઇન્ફ્રાસ્ટ્રક્ચર કેમ ડેવલપ થતું નથી?
હું અત્યારે કોઈ બહુ રાજકીય વાતો કરવા માંગતો નથી અને પ્રધાનમંત્રી શ્રી ચૂંટણી સમયે શું શું બોલે છે એ તો એ વખતે બોલતા હતા કે એક પણ એક પણ ભ્રષ્ટાચારીને બહાર નહીં રહેવા દઉં, અને જેટલા જેટલાના નામે એમણે ગણાવ્યા હતા કે આણે આટલા કરોડ ખાધા, આણે આટલા કરોડ ખાધા, એટલા કરોડ ખાધા, એ કોઈને એણે બહાર ન રહેવા દીધા.
શું કેવું છે આપ?
લોકો એમ માનતા હતા કે જેલમાં નાખશે, એમને બધાને એમણે ભાજપમાં લઈ લીધા. એટલે એમની વાતોમાં હું નહીં પડું. વાસ્તવિકતા છે આપણે સૌ જાણીએ છીએ. અત્યારે રાજકીય પ્રશ્નોનો રાજકીય જવાબ આપવો એ મારા માટે પણ બરાબર નથી. આના માટેની બીજી કોઈ પ્રેસ કોન્ફરન્સીસ હશે ત્યારે આપણે જરૂર વાતો કરીશું, પોલિટિકલ વાતો કરીશું. આજની મારી પ્રેસ હું આ પૂરતી મર્યાદિત રાખું એ બરાબર છે.
ગુજરાત રાજ્યમાં સતત એવું થાય છે કે જ્યારે દોષ હોય એના ઉપર ઢાંક પીછોડો કરી દેવામાં આવે. તંત્ર હવે જાગૃત થવાની જરૂર છે કે કેમ આ ઘટનાને ધ્યાને લઈ?
એવું છે કે ઘોડો છે ને એ અસવારને ઓળખે એવું કહેવાય છે.
સારો અસવાર હોય તો ધારે ત્યાં ઘોડાને લઈ જાય અને એ જ ઘોડા ઉપર અણઘડ અસવાર બેઠો હોય તો ઘોડો મન ફાવે ત્યાં અસવારને લઈ જાય. અધિકારીઓ છે ઘોડા છે, ચલાવનારા લોકોના ચૂંટાયેલા પ્રતિનિધિઓ છે. સારો અસવાર હોય તો અધિકારીઓ પાસેથી સારા કામ કરાવી શકાય. નિષ્ઠાવાન અને પ્રમાણિક અધિકારીઓ, મેં સરકારો જોઈ છે, હું સરકારમાં મિનિસ્ટર રહ્યો છું. મુખ્યમંત્રીને મોઢા પર ના પાડે કે સાહેબ આપનો આદેશ છે પણ લોકહિતમાં નથી, મને લાગે છે ન કરવું જોઈએ ને આ આ મારા કારણો છે. મુખ્યમંત્રી એ અધિકારીની વાત સ્વીકારતા ને એને ફિલ્ડમાં રાખતા. આજે માત્ર ને માત્ર જે ઈચ્છે એમ જ અધિકારી કરે, આ સરકારનું જે વલણ છે એના કારણે. અને પૈસા, ભાજપના ધન સંગ્રહ માટે તમે કેવા લોકોના પૈસા લો છો અને પછી એ લોકો તમને ધન સંગ્રહ આપે એટલે એને બધું જ કરવાની છૂટ. આ આ પ્રક્રિયા જે છે ને એમાંથી બહાર આવવું જ પડશે.
શક્તિભાઈ, હાઈકોર્ટે કહ્યું છે કે છ માંથી ત્રણ માલિકો પકડાયા છે તો બીજાને પકડવા શું કંકોત્રી લખવાની છે? અમને હવે સ્થાનિક તંત્ર કે રાજ્ય સરકાર ઉપર ભરોસો નથી. જે અધિકારીઓ ગેમ ઝોનની મુલાકાતે ગયા હતા તેઓ શું કરી રહ્યા હતા? આટલા વર્ષોથી ગેમ ઝોન.
એ આ બાબતની ગંભીરતાને ધ્યાને લઈને અવલોકનો કર્યા છે. આપના માધ્યમથી મને જાણવા મળ્યું છે આ પ્રકારના અવલોકનો જ આ પ્રકારની ઘટનામાં આ જ અવલોકનો હોઈ શકે. મેં આપને ફોટાઓ બતાવ્યા કે મેયરશ્રી જાય છે, ધારાસભ્ય જાય છે, એક મહામંત્રી ભાજપના જાય છે અને ભાજપની ટીમ જાય છે અને પહેલાં લખે છે કે આટલા લોકો આવ્યા. કલેક્ટર જાય છે, એસપી જાય છે, કમિશનર જાય છે, ઝોનનો પોલીસ ઓફિસર જાય છે અને સોશિયલ મીડિયામાં એ લખે છે, તો પછી શું થાય? આ સમજી શકાય એવી બાબતો છે. એટલે નામદાર હાઈકોર્ટ સિઓ મોટો આ અંગે વધારે પ્રેયર કદાચ જે કંઈ હોય તે બાજુએ મૂકીને નામદાર હાઈકોર્ટ પોતાના વિઝડમમાં કરે. પણ ભૂતકાળનો પણ દાખલો છે કે હાઈકોર્ટે ફટકાર લગાવ્યા પછી પણ આ સરકારમાં સુધારો થયો નથી. સુરતમાં પૂરનો પ્રકોપ એ વખતે નામદાર હાઈકોર્ટે જે સૂચનો કર્યા હતા એનું પણ પાલન સરકાર કરતી નથી અને પરિણામે આ જ પ્રકારની ઘટનાઓ વારંવાર બને છે. અમારા નેતાઓ છે, આપને કોઈને વન ટુ વન કે બીજા પ્રશ્નો હશે તો એ લઈ શકે.
રાજકોટનો આ ગોજારો બનાવ એણે સમગ્ર ગુજરાતના હૃદયને ચીરી નાખ્યો છે. રાજકોટનો આ બનાવ એ પહેલો બનાવ નથી, પણ કમસે કમ આ છેલ્લો બનાવ બને એવું ગુજરાતનું જન જન ઈચ્છી રહ્યું છે. નામદાર હાઈકોર્ટે પણ સુઓ મોટો પિટિશન કરી સરકાર અને તંત્ર સામે થોડા સવાલો ઉઠાવ્યા છે. સવાલ ધારા ધારા ઘડનારી સભા, સરકાર, કાર્યપાલિકા અને ન્યાયપાલિકા વચ્ચે જવાબદારીની છે.
સરકાર કાયદા ઘડતી હોય છે, એ કાયદા અને નીતિ નિયમોનું પાલન કરવાની જવાબદારી કાર્યપાલિકાની હોય છે અને કાર્યપાલિકા જ્યારે ક્ષતિ કરે તો એનો કાન આમળવાની જવાબદારી આ લોકશાહી તંત્રમાં ન્યાયપાલિકાની હોય છે. સવાલ એ ઊભો થાય છે કે ગુનેગાર કોણ? કામદાર ક્યાંય કામમાં ક્ષતિ કરે તો એના માટે કામદાર કરતાં વધુ સુપરવાઇઝર વધુ જવાબદાર હોય એવું ગઈકાલે જ આદરણીય વજુભાઈ વાળાએ કીધું. સવાલ એ થાય છે કે કામદારો ક્ષતિ કરે ત્યારે સુપરવાઇઝરો શું સૂતા હતા? પાંચ વર્ષ પહેલાં તક્ષશિલા કાંડ બન્યો, બાવીસ ભૂલકાઓ બચાવો બચાવોની ચીચિયારી વચ્ચે ગુજરાતે ગુમાવવા પડ્યા, ત્યારે સરકારની આંખો ના ખુલી? હરણીમાં એક હોડકી ડૂબી જાય અને બચાવો બચાવોની ચીચિયારી વચ્ચે ચૌદ જિંદગીઓ ડૂબી જાય તો શું એ સુપરવાઇઝરની આંખો ના ખુલી? મોરબીનો ઝૂલતો પુલ, હું એનો તાજનો સાક્ષી છું. ચોથી કલાકે મોરબી પહોંચ્યો હતો ને સવાર સુધી એ માં મચ્છુની ગોદમાં સમાયેલા કેટલાય જીવ બચાવો બચાવોની ચીચિયારી વચ્ચે ડૂબી મર્યા, તો પણ આ સરકારી સુપરવાઇઝરોની આંખ ના ખુલી? સવાલ સીધો છે કે જ્યારે જ્યારે સરકારની નિષ્ફળતાઓ ઉડીને આંખે વળગે ત્યારે સીટ રચવામાં આવે. હું આપના મારફતે માનનીય મુખ્યમંત્રીશ્રીને સીધો જ સવાલ કરવા માંગુ છું. વીતેલા વીસ વર્ષમાં જ્યારે જ્યારે માનવ સર્જિત દુર્ઘટનાઓ બની ત્યારે સરકારે નિષ્ફળતાઓને છુપાવવા માટે સીટની રચના કરી. આજ વીસ વર્ષ પછી ગુજરાત સવાલ પૂછે છે કે અત્યાર સુધીમાં જે સીટની રચના થઈ, સત્યને ઉજાગર કરવા માટે તમે સીટની રચના કરી હતી, વીસ વર્ષ પછી પણ એક પણ સીટનો અહેવાલ એ સત્યની નજદીક કેમ ન પહોંચી શક્યો? આજ આ રાજકોટની માનવ સર્જિત દુર્ઘટનામાં પણ ક્યાંય સત્ય ઉપર પડદો પાડવા માટે સીટની રચના થઈ હોય એવું મને અને સમગ્ર ગુજરાતના જનજનને લાગી રહ્યું છે. આ સીટ એટલે સરકારી નિષ્ફળતાઓને છુપાવવા માટેનું હાથવગું હથિયાર બની ગયું છે. માનની શક્તિભાઈ અને અમિતભાઈએ ખૂબ સાચી વાત કરી. ચાર વર્ષથી મોતનું તાંડવ રચનારો આ ડેથ ઝોન મ્યુનિસિપલ કમિશનર હોય, કલેક્ટર હોય, કમિશનર ઓફ પોલીસ હોય અને મોટા મોટા અધિકારીઓ અને પદાધિકારીઓની મીઠી નજર તળે ચાલતો હતો, એ પોતે ત્યાં મુલાકાત લેતા હતા. આ ગેમ ઝોને કોઈ પણ પ્રકારની મ્યુનિસિપલ કમિશનર પાસેથી મંજૂરીઓ નથી લીધી, કલેક્ટરેટ પાસેથી મંજૂરી નથી લીધી, ફાયર સેફ્ટીની મંજૂરી નથી લીધી, માર્ગ મકાન વિભાગની મંજૂરી નથી લીધી. તો વગર મંજૂરીએ મોતનું તાંડવ રચવા માટે મોકળું મેદાન કોણે આપ્યું? આવા લોકો સીધા જ ગુનેગાર બનવા જોઈતા હતા. સુપરવાઇઝરો આંખ આડા કાન કરી અને જ્યારે જ્યારે આફત આવે ત્યારે માછલાઓને મારી મગરમચ્છને છૂટા મૂકવાનો પ્રયાસ કરી રહ્યા છે. આજ ગુજરાતમાં હવે લોકોને સવાલ થાય છે, આઈએએસ હોય, આઈપીએસ હોય, ઉચ્ચ શિક્ષણ મેળવી સુરાજ્યના સપનાને સાકાર કરવા, સરકારી ધારાધોરણો અને નિયમોનું ચુસ્તપણે પાલન કરાવવા માટે એક વખત કેટલાય અધિકારીઓ પંકાયેલા હતા. શક્તિસિંહભાઈએ એવા પ્રજાપ્રિય અધિકારીઓના નામ પણ આપ્યા. આજે અધિકારીઓ હવે એડમિનિસ્ટ્રેટર નહીં, માત્ર ઇવેન્ટ મેનેજર બની ગયા છે. હે, સરકારમાં બેઠેલા સુપરવાઇઝરોની સૂચનાથી સારા સારા ઇવેન્ટ કરવાના અને બીજી બાજુ એડમિનિસ્ટ્રેશન સંપૂર્ણ ખાડે ગયું, એનો વારંવાર દાખલો બની રહ્યો છે ને એનો ભોગ ગુજરાતની ભોળી પ્રજા બની રહી છે, ગુજરાતના ભૂલકાઓ બની રહ્યા છે. આજ નીતિ નિયમો અને કાયદાથી નહીં, માત્ર વ્યવહારથી વહીવટ ચાલે છે એવું ગઈકાલે આદરણીય વજુભાઈ વાળાએ પણ જાહેરમાં સ્વીકાર્યું. વહીવટ એટલે શું? હે, મીઠાઈ ધરો તો પદાધિકારીઓ અને ઉચ્ચ અધિકારીઓની મીઠી નજર તળે મોતના તાંડવ માટે ગમે એવા બિનઅધિકૃત કામ કરવા માટે મોકળું મેદાન આપવામાં આવે, અને જો મીઠાઈ ન ધરો તો એ મોટા અધિકારીઓ અને પદાધિકારીઓ નાના માણસોના ઝૂંપડાને પણ છોડતા નથી. આવી વ્યવસ્થા ઊભી શું કામે થઈ? હું સ્પષ્ટપણે માનું છું કે વીતેલા વીસ વર્ષમાં ગુજરાતની અંદર દરેક તાલુકા કક્ષાએ, જિલ્લા કક્ષાએ, ઝોન અને રાજ્ય કક્ષાએ તમામ ક્લાસ વન અધિકારીઓના પદ ઉપર હે ઊંચા ભાવની જાહેર હરાજી કરીને અધિકારીઓની નિમણૂક કરવામાં આવે છે. ઈમાનદાર લોકો એને સાઇડલાઇન કરવામાં આવે અને દરેક પદ ઉપર જે લોકો ઊંચા ભાવની સુપરવાઇઝરોને ઓફર કરે એવા અધિકારીઓને ક્લાસ વન અધિકારી તરીકેના તમામ પદો, ચાહે એ ટીડીઓ હોય, મામલતદાર હોય, પીએસઆઈ હોય, પીએસ પીઆઈ હોય, ડીવાયએસપી હોય, એસપી હોય, કમિશનર હોય, તમામ ક્લાસ વન અધિકારીઓ પાસેથી દરેક પદ ઉપર ઊંચા ભાવની હરાજી કરીને જે લોકો વધુ મોટો વ્યવહાર કરે એવા લોકોના ભરોસે ગુજરાતની ભોળી પ્રજાને મોતના મોંમાં ધકેલાવા માટે મોકલી મૂકી છે ને એનું પરિણામ ગુજરાતની અંદર એ તક્ષશિલા કાંડ હોય, હરણીનો હોળીકાંડ હોય, મોરબીનો ઝૂલતો પુલ કેટલી જિંદગીઓને ભરખી ગયો હોય, કે આ રાજકોટમાં ટીઆરબી ગેમ ઝોનની અંદર કેટલાય બચાવો એ આગની જ્વાળા વચ્ચે પતરા ખડખડાવીને બચાવો બચાવો બચાવોની ચીચિયારી પાડતા હતા. કમનસીબે પતરું ચીરી અને બાળકોની જિંદગી બચાવવા માટેની આ સ્માર્ટ સિટીમાં એક સીડી ન જડી એનું મને, તમને ને આખા ગુજરાતને દુઃખ છે. રાજનીતિ કરવા માટેના ઘણા વિષયો છે, ઘણા પ્લેટફોર્મ છે. આપના મારફત સમગ્ર ગુજરાતને પ્રાર્થના કરું છું કે માફ કરો, રાજનીતિ ખૂબ કરી, હે હવે આપણે સૌએ સાથે મળી ગુજરાતના જન જન એની સુરક્ષાની ચિંતા કરવી પડશે. આ પહેલો બનાવ તો નથી, પણ આ છેલ્લો બનાવ બને એના માટેના ઠોસ કદમો જરૂર ઉઠાવવા જોઈએ. અને એનું પહેલું પગથિયું આદરણીય શક્તિસિંહભાઈએ કીધું એમ, જેની મીઠાઈ લઈ અને મીઠી નજર તળે ચાર ચાર વર્ષથી આ મોતના તાંડવ માટે રાહ જોતો આ ડેથ ઝોન હતો, હે એને રોકવાનું કામ ન થયું. એવા મ્યુનિસિપલ કમિશનર હોય, કમિશનર ઓફ પોલીસ હોય, કલેક્ટર હોય, મનોરંજન કર ટિકિટ વસૂલાતી હતી ત્યારે કર વસૂલાત કરનારી કચેરીના અધિકારીઓ હોય, ફાયર સેફ્ટીની વ્યવસ્થા નહોતી ત્યારે એનઓસી વગર આ મોતના કૂવાને ધમધમતો રાખવા માટે જેણે મોકળું મેદાન આપ્યું એવા ફાયર સેફ્ટી વિભાગના ઉચ્ચ અધિકારીઓ હોય. હંગામી માચડાની વાત થાય છે. હંગામી માચડો એ ટેમ્પરરી સ્ટ્રક્ચર ટૂંકા દિવસો માટે હોય, ચાર ચાર વર્ષ સુધી જ્યારે કોઈ સ્ટ્રક્ચર ચાલતું હોય તો આને હંગામી કહી ન શકાય. આ કાયમી સ્ટ્રક્ચર ક્યાંય સરકારી ધારાધોરણોનું ઉલ્લંઘન કરી સરકારી ફી ચૂકવવાની જવાબદારીમાંથી મુક્તિ મેળવી અને જે મંજૂરી આપી તો એ માર્ગ અને મકાન વિભાગના અધિકારીઓ હોય, ત્યાં પેટ્રોલના કેરબા મળ્યા, ડીઝલના કેરબા મળ્યા, બીજું જ્વલન જ્વલનશીલ પદાર્થો મળ્યા. તો આ બધી બાબતને લઈ એક સર્વગ્રાહી તપાસ થાય અને જે કોઈ લોકો ગુનેગાર હોય, એ માછલું હોય કે મગરમચ્છ, એને આકરામાં આકરી સજા થાય એવી ગુજરાતના જન જન વતી આપ સૌ મીડિયાના મિત્રો મારફતે સરકારને વિનંતી.
સ્ટાફ જોઈએ છે. મીડિયા ક્ષેત્રે કારકિર્દીનું ઘડતર કરવા માંગતા યુવાનો માટે સુવર્ણ તક. ન્યૂઝ એન્કરિંગ કરી શકે તેવા એક મેલ, ન્યૂઝ એડિટિંગ માટે એડોબ પ્રીમિયરના અનુભવી બે મેલ, માર્કેટિંગ કરી શકે તેવા ઉત્સાહી એક મેલ. સંપર્ક સત્તાણું બે બાવન જીરો એકસઠ ચોવીસ છવ્વીસ. તમામ સ્ટાફ ભુજ, કચ્છ ઓફિસ માટે જોઈએ છે.